સોસાયટીમાં ભરાયેલા પાણીનો નિકાલ ન આવતા ડભોઈ નગરપાલિકા સામે હલ્લાબોલ સોસાયટીમાં ભરાયેલા પાણીનો નિકાલ ન આવતા ડભોઈ નગરપાલિકા સામે હલ્લાબોલ છેલ્લા આઠ કલાકમાં પાંચ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે કુલ સિઝનનો વરસાદ પાંત્રીસ ઇંચ જેટલો વરસી ચૂક્યો છે ડભોઈ સોસાયટી વિસ્તારના રહીશો નગરપાલિકા સામે રોષે ભરાયા સોસાયટીઓમાં ભરાતા પાણીના નિકાલ વ્યવસ્થા કરાઈ ન હોવાથી રહીશો રોડ પર ઉતરી આવ્યા ગતરોજ વરસેલા મુશળધાર વરસાદમાં ડભોઈના અંબિકાનગર ઉમા સોસાયટી આંબેડકર સોસાયટી સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા દર ચોમાસામાં આજ સ્થિતિ સર્જાતી હોવાથી રહીશો અનુભવે છે મુશ્કેલી ગઈકાલે વરસેલા ધોધમાર વરસાદના પરિણામે અનેક સોસાયટીઓ અને લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા લોકો તકલીફમાં મુકાયા પરંતુ પાણી નિકાલની નગરપાલિકા દ્વારા કોઈ વ્યવસ્થા ન કરાતા રહીશો રોષે ભરાઈને માર્ગ પર ઉતરી આવી રસ્તા રોકો આંદોલન અપનાવ્યું સ્થળ પર દોડી આવેલા ચીફ ઓફિસર સહિત નગરપાલિકા પ્રમુખનો લોકોએ કર્યો ઘેરાવ પાણી નિકાલની હૈયાધારણ મળતા સ્થાનિક અગ્રણીઓ અને પોલીસની મધ્યસ્થી દ્વારા રહીશોએ આંદોલન સમેટ્યું ડભોઈ નગરપાલિકાની પ્રિ મોન્સૂન કામગીરીની પોલ ખુલી માત્ર પાંચ ઇંચ વરસાદમાં ડભોઈના કેટલાક વિસ્તારમાં પાણી ઘૂસી ગયા ડભોઈ નગરપાલિકા શોપિંગ સેન્ટરમાં પશુ દવાખાનું માછીવાડ ખાડો સિકંદરની ચાલી રાણા હોટલ આંબેડકર સોસાયટી ઉમા સોસાયટી અંબિકા સોસાયટી અને નંદનવન સોસાયટીના લોકોએ શિનોર ચોકડી આવીને ચક્કાજામ કર્યું હતું રહીશોએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેમના કામ નિકાલ થતા નથી ગૂંઠણસમા પાણી સોસાયટીઓમાં ઘૂસી ગયા છે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે આ ચોમાસામાં ત્રીજી વખતે સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયા છે લોકો આખી રાત હેરાન પરેશાન થઈ ગયા છે નગરપાલિકાના વહીવટી તંત્રની નિષ્કાળજીનો ભોગ નગરજનો બની રહ્યા છે અમે ઉમા સોસાયટીમાંથી આવીએ છે છેલ્લા પાંચ વર્ષથી અમને પાણીની ખૂબ જ તકલીફ છે એટલે બધી લેડીઝ અમારે આખી સોસાયટીની પબ્લિકને લઈને અમે આવ્યા છે છેલ્લા પાંચ વર્ષથી સેમ સિચ્યુએશન છે એક પણ આટલી પણ ફેરફાર પડ્યો નથી વારંવાર રજૂઆત કરવા છતાં કોઈની ઊંઘ ઉડતી નથી અમે ઘર વેરો ભરીએ છીએ પાણી વેરો ભરીએ છીએ બધું જ ભરીએ છીએ અમે અમારો હક લેવા માટે આવ્યા છીએ અમે ઘણી કેટલી બધી વાર અમે રજૂઆત કરી કે આ વર્ષે સોલ્યુશન નહીં આવે આવતા વર્ષે એનું સોલ્યુશન આવશે એટલે આવતા વર્ષ માટે અમારે રાહ જોઈને બેસી રહેવું એવું ના હોય પબ્લિક આવે પ્રજા આવે એ પોતે પોતાનો હક લેવા માટે આવી છે તો એનું સોલ્યુશન તમારે આપવું જોઈએ તમે એક વીક કહો તો અમે ચલાવી લઈએ અને એક વર્ષ સુધીનું તમે અમે એવું કહો કે આવતા વર્ષે તમારે જોઈ લઈશું એ વસ્તુ ના બની શકે અને એવું થવું ના જોઈએ દરેક પબ્લિકને રોષ છે છતા એ રોડ પર આવી શકતી નથી પણ હવે અમારાથી સહન થઈ શકે એમ નથી અને કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ કોર્પોરેટર કે કોઈ પણ ધારાસભ્ય અમારી પાસે વોટ લેવા આવું નઈ સોસાયટીમાં તમને પૈસા દેવામાં આવી શકે નહીં મારું નામ નજીકે પટેલ છે ઉમા સોસાયટીમાં રહું છું બરાબર છે ઉમાજણ છે એટલે 35 વર્ષથી રહીએ છીએ અમે બરાબર અમાર જન્મે ત્યાંથી થઈ થયલો છે

એક પગ ડૂબી જાય એટલું પાણી છે બરાબર બાઇક નીકળવા તો સવાલ જ નથી ફોર વ્હીલર નીકળી બેર બેર અમે અમારી ચાલતા ચાલતા બહાર નીકળ્યા છે બરાબર હવે એક જ સોલ્યુશન છે આ છેલ્લા પંદર દિવસમાં ત્રીજી વખત ઘરમાં પાણી ભરાયું છે ત્રીજી વખત એટલે આજે ત્રીજી વખત પાણી ભરાયું એ અમારા ગુટા ઉપરનું પાણી છે અત્યારે અમે નાયા ધોવા કેવી રીતના નાયા ધોવાને ખબર છે ગટર નું પાણી બે મારેલું છે રજૂઆત કરી પહેલી જ વખત પાણી પડ્યું બોલાયેલા હતા તે વખત કીધું કરી દેસુ વાતો બીજી વખત પાણી ભરાયું તે વખત એવું કીધું પ્રમુખ હોસ્પિટલ સાથે પ્રમુખ ગયેલા હતા ત્રણ હોસ્પિટલ અમારા નકામાં છે નાનું ભૂમરું અમાર ના તોડી શકાય કયું હતું એટલે ખાલી અમે ચેતવણી આપી આયેલા હતા થઈ જાય તો કરીશ